તો સ્વાગત છે ભાઈ આપણા નવા વિડીયોની અંદર. તો જે ભાઈઓની કોમેન્ટ હોય ને ઇકો ગાડી લાવો, તો આજે તમારા માટે સારી એવી કન્ડિશનમાં ઇકો ગાડીઓ લઈને આવી ગયો છું. તો ગાડીઓની કન્ડિશન તો આપણી ટીપટોપ કન્ડિશનની અંદર રહેવાની જ છે. કંપની સીએનજી લઈને તમને પેટ્રોલ સીએનજીની અંદર પણ તમને ગાડી જોવા મળી જશે, પણ સારી એવી કન્ડિશનની અંદર પચાસ સાઠ અથવા સિત્તેર હજાર ડાઉન પેમેન્ટની અંદર તમને આ ગાડીઓ જોવા મળશે. અમારું લોકેશન છે પંચમહાલ godhra ની અંદર. ડિસ્પ્લે પર મારો નંબર પણ હોય છે, કોલ મેસેજ કરીને વધુની જાણકારી પણ તમે લઈ શકો છો. અમારી જોડે હાજરમાં તમને પંદર ઇકો તમને એક હાથે જોવા મળી જવાની છે. આની અંદર તમને જે પણ ગાડી ગમે એની સ્ક્રીનશોટ લઈને મને વોટ્સઅપમાં મેસેજ કરી શકો છો. આપણી જોડે મિત્રો કારમાં પણ તમને સારી એવી કન્ડિશનમાં ગાડીઓ જોવા મળી રહેવાની છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો. આપણી જોડે ઇકોમાં તો તમને ફૂલ સ્ટોક જોવા મળી જ રહેવાનો છે, પણ રિઝનેબલ ભાવની અંદર તમને ગાડી અપાવવાની ફૂલ કોશિશ કરીએ છીએ. આ બધી ગાડીની અંદર મિત્રો તમને લોન પણ કરી આપવામાં આવે છે. અમારો ડિસ્પ્લે પર નંબર છે, કોલ મેસેજ કરીને વધુની જાણકારી લઈ શકો છો. સેવન સીટરની અંદર તમને અર્ટિકા પણ તમને જોવા મળી રહેવાની છે. કારની અંદર ઓરા પણ તમને મળી રહેવાની છે. વેગેનર જોઈએ ને જે પણ મિત્રોને, વેગેનર પણ મળી જશે સારી એવી કન્ડિશનની અંદર. લો બજેટની અંદર પણ તમને જોવા મળી જશે. નીચા મોડલની અંદર પણ તમને ગાડીઓ જોવા મળી રહેવાની છે મિત્રો. bolero pickup પણ તમને સારી એવી કન્ડિશનની અંદર જોવા મળશે, એ પણ જેન્યુઅલ કિલોમીટર ચાલેલી આવે છે. બધી ગાડીની અંદર તમને લોન કરી આપવામાં આવે છે. ડિસ્પ્લે પર મારો નંબર છે, કોલ મેસેજ કરીને વધુની જાણકારી લઈ શકો છો. અને આ વિડીયો જોવા માટે પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. ફરી મુલાકાત થશે એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી મિત્રો ફોલો કરવાનું ભૂલતા નહીં.